નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના વોર્ડ-૮માં 3 દિવસથી પાણી બંધ થતા હાલાકી. વોર્ડના આગેવાન સ્વેજલ વ્યાસ દ્વારા 800 ઘરોમાં તાત્કાલિક પીવાના પાણીની વ્યવસ્થા કરાઈ. વડોદરાના વોર્ડ ક્રમાંક 8 હેઠળના કરોડિયા ઉંડેરા 2 વિસ્તારમાં છેલ્લા 3 દિવસથી પીવાનું અને વપરાશ માટેનું પાણી સંપૂર્ણપણે બંધ થઈ જતા આશરે 800થી 900 ઘરોને ગંભીર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. સ્થાનિક નાગરિકોને પડી રહેલી તકલીફને ધ્યાનમાં રાખીને વોર્ડના આગેવાન સ્વેજલ વ્યાસે તાત્કાલિક સક્રિયતા દાખવી હતી. તેમણે વ્યક્તિગત ધોરણે આ તમામ ઘરોમાં શુદ્ધ પીવાનું પાણી તેમજ અન્ય વપરાશ માટેનું સ્વચ્છ પાણી પહોંચાડવાની વ્યવસ્થા ગોઠવી હતી, જેથી કોઈ પણ પરિવારને પાણી વિના સંકટ વેઠવું ના પડે. યોગેશ્વર પાર્ક, કિસ્મતનગર, ગાયત્રી કૃપા, ખોડિયારનગર, વિજયનગર, પ્રભુનગર અને નવદુર્ગા સોસાયટી જેવા વિસ્તારોમાં પાણીની અછત સર્જાતા મહિલાઓ, બાળકો અને વડીલોને પારાવાર કષ્ટ વેઠવું પડ્યું હતું. આ ગંભીર સમસ્યાની જાણ થતાં શ્રી વ્યાસે સવારથી જ પાણી વિતરણની વ્યવસ્થા સંભાળી લીધી હતી. તેમણે મહાનગરપાલિકાની કામગીરી પર આકરા પ્રહાર કરતા જણાવ્યું હતું કે પાણીની લાઇન બંધ કરતા પહેલા નાગરિકોની મુશ્કેલી અંગે કોઈ પૂર્વ તૈયારી કે વિચારણા કરવામાં આવી નહોતી, જે મહાનગરપાલિકાની બેદરકાર અને નાગરિક હિતો વિરુદ્ધની કામગીરી દર્શાવે છે. આ સમગ્ર મામલે સ્વેજલ વ્યાસે મહાનગરપાલિકા સમક્ષ તાત્કાલિક રજૂઆત કરી હતી. તેમણે પાણી પુરવઠો તુરંત ચાલુ કરવા અને ભવિષ્યમાં લાઇન રિપેરિંગ કે બંધ કરવાની કામગીરી પૂર્વ સૂચના સાથે કરવા માંગણી કરી છે. સાથે જ તેમણે ચેતવણી આપી છે કે જો ફરી એકવાર પૂર્વ સૂચના વગર પાણી પુરવઠો બંધ કરવામાં આવશે, તો તેમની આગેવાની હેઠળ વોર્ડ નંબર 8ના હજારો નાગરિકો 1000થી વધુ માટલા લઈને મહાનગરપાલિકાની કચેરી ખાતે કડક વિરોધ પ્રદર્શન કરશે. તેમણે વોર્ડ માટે સ્થાયી પાણી વ્યવસ્થા સુધારવાની તકનીકી સમીક્ષાની પણ તાત્કાલિક માંગણી કરી છે.
નમસ્કાર વડોદરા. વડોદરા શહેરના વોર્ડ નંબર 8માં આવેલ ઉંડેરા 2 જે વિસ્તાર છે, તેમાં છેલ્લા 2 દિવસથી, 3 દિવસથી કોર્પોરેશન દ્વારા પાણીના જોડાણ કટ કરીને કોઈ સુધારા વધારા કરતા હશે. ત્યાંની 8થી 9 સોસાયટીઓ છે, જેમ કે વિજયનગર છે, નવદુર્ગા છે, ગાયત્રી કૃપા છે, કિસ્મત એ છે, કિસ્મતનગર છે. તો આ આજુબાજુના 800થી 900 ઘરમાં પીવાનું પાણી છેલ્લા 3 દિવસથી નથી, વપરાશનું પાણી એમની પાસે નથી. ત્યાં ઘરડા લોકો છે, પ્રેગ્નેન્ટ મહિલાઓ છે, બાળકો છે. આ સર્વ લોકોને પીવાનું પાણી પણ જો 3 દિવસથી ના મળતું હોય તો કોર્પોરેશન બહુ વિચારવા જેવી વાત છે. આ તમારી જવાબદારીમાં રિસ્પોન્સિબિલિટી તમારી છે, તમે ત્યાં પાણી પહોંચાડવું જોઈએ. જેવી ત્યાંના સ્થાનિકો દ્વારા મને જાણ કરવામાં આવી, અમે પહેલી તકે વહેલામાં વહેલું ત્યાં દરેક ઘરમાં આરઓ પીવાનું પાણી, શુદ્ધ પાણી, મિનરલ વોટર દરેકના ઘર સુધી પહોંચાડ્યા છે. 800-900 ઘરમાં પહોંચાડ્યું છે. તદુપરાંત દરેકના ઘરમાં વપરાશ માટેનું પણ પાણી 10થી 12 ટેન્કર અમે લોકો ત્યાં પહોંચાડી છે. તો આ કોર્પોરેશનની જવાબદારી છે. કોર્પોરેશને વિચારવું જોઈએ કે તમે કોઈ જગ્યાની લાઈન બંધ કરો છો તો એ લાઈન આગળ કેટલા ઘરોમાં જાય છે અને ઘરોમાં જ્યાં સુધી તમે બીજું પાણી નહીં પહોંચાડો તો એ ત્યાંના લોકો ને કેટલી તકલીફ પડશે એ તકલીફનું થોડું ધ્યાન આપવું જોઈએ. ફક્ત ને ફક્ત વેરા ઉઘરાણી કરવાની જે વિચારધારા છે એ બદલવી જોઈએ. આ અમે તો એક સામાજિક ક્ષેત્રે છે તો અમારી રિસ્પોન્સિબિલિટી હોય છે જે અમે પૂરી કરી, પણ અન્યથા બીજી વાર જો આવી આવી કોઈ પણ જગ્યા પર અમને માહિતી મળશે કે આવું થઈ રહ્યું છે, તો અમે કસમથી મોટામાં મોટા જેટલા એટલો મોટો મોરચો લઈને આવીશું કે તમને પણ ખબર પડશે જ્યારે 1000 માટલા તમારા કોર્પોરેશનની બહાર ફૂટશે. તો દરેકને કોર્પોરેશનના દરેક અધિકારીને અમે વિનંતી કરીએ કે કોઈનું પાણી બંધ કરતા પહેલા એને પાણી કેવી રીતે મળશે એની વ્યવસ્થાનું ધ્યાન તમારે રાખવાનું છે. જય હિન્દ, જય ભારત.